પરિક્રમા તો બંધ છે એવું છે, બધા વાતો કરે છે. તો આપણે તમને ભવનાથ તળેટીની અંદર ચાલ્યા જાય છે. અત્યારે રાતનો સમય છે ને ઝરમર ઝરમર વરસાદ આવે છે, તમે જોઈ શકો છો અત્યારે. ને હું છું ભવનાથમાં ને આ છે ભવનાથ તળેટીનું પાર્કિંગ. તો આપણે જઈએ છીએ અત્યારે ભવનાથમાં. પરિક્રમાનો માહોલ છે, તમે જોઈ શકો છો સાઈડમાં બધું. તો કેવું છે બધું? અત્યારે આપણે ભવનાથ જઈ રહ્યા છે. એક હાથમાં છત્રી છે ને એક હાથમાં મોબાઈલ છે. તો મારો ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો. અત્યારે વરસાદ પણ આવી રહ્યો છે ને આપણે જઈએ છીએ જોવા. વરસાદ અત્યારે છત્રી મારા હાથમાં નથી રહેતી, તમે જોઈ શકો છો. આ છે ભવનાથ તળેટીનું પાર્કિંગ, પાર્કિંગ વિભાગ છે આ, તમે જોવો. આ બધા જો આ ધંધાવાળા બધા આવ્યા હતા, પણ આ રીતનું છે બધું. બિસાડાને જો ઢાંકી ઢાંકીને બધું આ મૂકી દીધું છે વરસાદના કારણે. જોવો તમે, તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું છે બધું. ને ઇન્દ્ર ભારતી બાપુનો ગેટ આવે છે સામે. મારી પાસે ગાડી તો છે ઓલરેડી, મેં હોટલે ગાડી મેલી દીધી છે, પણ એમાં એવું છે કે ગાડી ચલાવવું કે ફોન પકડું કે શું એવું કરવું. જુઓ તમે, અત્યારે આપણે જઈએ છીએ હવે ભવનાથ તળેટીની અંદર. ને જો અમારી સામે ઝૂંપડા બધા વારેલા છે ને બિચારા ધંધા કરવા આવ્યા હતા ને વરસાદે બમ બોલાવી છે. આ જો અહીંયા સ્ટેજની કંઈક તૈયારી હાલે છે અત્યારે, આવું છે બધું. જો આ સ્ટેજ છે, ઇન્દ્ર ભારતી બાપુનો ગેટ છે અહીંયા. ને આપણે આગળ જઈ રહ્યા છે, તો તમે બન્યા રહ્યો મિત્રો. એક હાથમાં છત્રી છે મારે. આ જોવો તમે બધા કઈ રીતના ભવનાથમાં વરસાદ બહુ છે. તો મારી ચેનલની અંદર તમે સબસ્ક્રાઈબ અને લાઈક કરો, શેર કરવાનું ભૂલતા નહીં. Nilesh Rathod 1185. જોઈ શકો છો આ રિક્ષામાં બધા. આપણે એની પણ રાય લઈએ આપણે. ભાઈ, તમે પરિક્રમા કરવા આવ્યા હતા?
હા, ભાવનગર.
હે, ક્યાં ગામથી આવો છો? ધંધો કરવા આવ્યા કે પરિક્રમા? ધંધો કરવા. જો મિત્રો, તો આ બિહાડાની હાલત કેવી છે વરસાદને કારણે, શું આ દશા થવાની છે?
વરસાદના કારણે ભાઈ એવું લાગે છે કે પરિક્રમા બંધ રહેવાનું છે.
એવું છે, બંધ રહેવાનું છે. ઓહો, જો જો મિત્રો, અત્યારે આ રીતના માહોલ છે બધો, બહુ ખરાબ છે ને ભાઈ. આપણે બધાની રાય લઈએ છે ને આગળ વધી રહ્યા છે. તમે એન્ડ સુધી બન્યા રહ્યો, કેમ કે મારી પાસે અત્યારે ગાડી નથી. બાકી હું તમને બધું બતાવે ત્યાર. જુઓ તમે, આ વરસાદ ઝરમર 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 ચાલુ જ છે. મિત્રો, તમે નવા હોય તો મારી ચેનલની અંદર સબસ્ક્રાઈબ અને લાઇક કરો, શેર કરવાનું ભૂલતા નહીં. એક હાથમાં મારે છત્રી છે. કોમેન્ટ તમે લખો છો મને, પણ હું તમને રિપ્લાય નથી આપતો કે એક હાથમાં મોબાઈલ છે. જો આ કેવી કન્ડિશન છે બધાની, એને પણ આપણે રાય લઈએ. મિત્રો, તમે પરિક્રમા કરવા આવ્યા હતા કે ધંધો કરવા માટે? ધંધો કરવા માટે. જો મિત્રો, આ બધા જો બેઠા છે, જો વરસાદને હિસાબે શાંતિથી બેઠા છે.
હા, અત્યારે માહોલ ખરાબ.
હા, માહોલ ખરાબ થઈ ગયો બહુ. મિત્રો જોવો તમે કેવું અત્યારે થઈ ગયું છે. આપણે ભવનાથની અંદર જઈએ. મિત્રો, હું તમારો કોમેન્ટનો જવાબ ન દઈ શકું, મને માફ કરશો, કેમ કે મારા હાથમાં એક છત્રી છે ને ઉપર વરસાદ પણ ચાલુ છે ઝરમર ઝરમર. જોવો મિત્રો તમે, આ બધા ભાવનગરથી ને ક્યાં ક્યાંથી બિસાડા ધંધો કરવા આવ્યા છે અત્યારે માણસો. આપણે ભવનાથ તળેટીના ગેટ પાસે પૂગવા આવ્યા છે. તમે જોઈ શકો છો કેવો માહોલ છે એ.
જો સામે બધું તમે આ રીતનું છે બધું. જરાક કેમેરો સાફ કરી નાખું એટલે તમને સર દેખાય. જોઈ શકો છો દુકાન વાળા બધા કેટલા છે. જો જો મિત્રો, આ કઈ ભવનાથનો વ્યૂ છે આ રીતનો. આ છે શનિદેવનું મંદિર, શનિદેવ મહારાજનું મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. ભવનાથ તળેટી જુનાગઢ.
प्रसाद लेके जाओ भाई, प्रसाद लेके जाओ, आ जाओ आ जाओ, प्रसाद लेके जाओ, भोजन लेके जाओ।
જો
शनि मंदिर पे भोजन चालू है, आ जाओ भैया, आ जाओ।
જોઈ શકો છો મિત્રો તમે, આપણે ભવનાથમાં પહોંચવા આવ્યા છે. વરસાદે ચાલુ છે ને આવું છે બધું. જુઓ આ ધંધાવાળાની હાલત કેવી થઈ જાય જુઓ તમે. આ સાડી વેચે છે આ ભાઈ, સાડી વેચે છે, પણ જોવો એની હાલત કેવી પાણીનું. જોવો આમ તમે એકવાર, નકરું પાણી પડ્યું ઉપર બધેમાં. જો આ પાણી ભરાણું હો અંદર, જોઈ લ્યો તમે. આ જોવો માલ ઢાંકી ઢાંકીને બધા બેઠા, જોવો તમે. જો જોવો સામે પણ માલ ઢાંકીને બેઠા બધા. આજે ખેલે પરિક્રમામાં વરસાદ પડી ગયો છે તો બહુ ઓલું થઈ ગયું છે યાર. જોવો જોવો ચાલો તો હવે જે આગળ વધીએ આપણે, કેવો માહોલ છે એ જોઈએ. જોઈ શકો છો મિત્રો તમે કેવી પરિસ્થિતિ છે. જો આ સામે બધા સ્ટોલ છે. એન્ડ સુધી બન્યા રહ્યો મિત્રો. નેટવર્કનો થોડોક પ્રોબ્લેમ આવતો હોય છે તમને અત્યારે, કેમ કે આપણે લાઈવ ચાલુ છે એટલે થોડોક નેટવર્કનો ઇસ્યુ આવે છે, કેમ કે ભવનાથની અંદર નેટ બહુ ઓછું આવે છે. જોવો તમે કેવું શણગારેલું છે એ બધું. જો આપણે અત્યારે જઈ રહ્યા છીએ, આમ ચક્કર લગાવીએ છીએ ફરતી. જોઈ શકો છો મિત્રો, જુનાગઢ ભવનાથ તળેટી. આ વરસાદ, આમાં પરિક્રમા કેમ કરવી? વરસાદ એવડો છે. જો મહાદેવ મહાદેવ, જોઈ લ્યો.
5 जणांसाठी म्हणते त्यांनी.
ચાલો મિત્રો, તો તમે મહાદેવના પણ દર્શન કરાવું, તો એન્ડ સુધી બન્યા રહ્યો. જોઈ શકો છો મિત્રો તમે, મહાદેવના પણ તમને દર્શન કરાવું, એન્ડ સુધી બન્યા રહ્યો. તો તમે જોઈ શકો છો મિત્રો, જુઓ કેવું મંદિર બહુ મસ્ત શણગાર્યું.
જોઈ શકો છો મિત્રો તમે, જોવો ટ્રાફિક. સામે ભારતી બાપુનો આશ્રમ છે, ભારતી આશ્રમ સામે છે. જોવો તમે, જોઈ શકો છો મિત્રો તમે. ચાલો નેક્સ્ટ મળ્યા આપણે લાઈવ.
દાદાનો પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ ચાલુ છે.
हरिहर करता जाओ, प्रसाद चालू शनि मंदिर है।